ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા આધેડની હત્યા કર્યા બાદ લાશને સળગાવી દેનાર ત્રણ શખ્સોને ગણતરીની કલાકોમાં પોલીસે ઝડપી લીધા. ભાવનગરમાં રહેતા અને હીરાની દલાલીનું કામ કરતા એક આધેડની ભાવનગર જિલ્લામાં હત્યા નિપજાવ્યા બાદ આરોપીઓને સો કિમીથી વધુ દૂર અમરેલીના બાબરા નજીક લાશને સળગાવી નાખતા ચકચાર મચી જવા પામી હતી. જ્યારે લાશને જ્યારે સળગાવી રહી હતી ત્યારે જ ઘટના સ્થળે પહોંચેલી અમરેલી પોલીસ નજીકમાંથી ત્રણ શખ્સોની અટકાયત કરી ભાવનગર પોલીસને સોંપ્યા હતા. જ્યારે અમરેલી પોલીસને લાશ નજીકથી જે ત્રણ લોકો મળી આવ્યા હતા તેને પ્રાથમિક પૂછપરછ કરતા બનાવતા તાર ભાવનગર સાથે જોડાયા હતા, જેથી અમરેલી પોલીસ દ્વારા આ મામલે ભાવનગર પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. ફોરેન્સિક પીએમ માટે લાશનો ભાવનગર મોકલવામાં આવી તો સાથે ત્રણ લોકો લાશ નજીકથી મળી આવ્યા હતા, તેનો કબજો પણ ભાવનગર પોલીસને સોંપવામાં આવ્યો હતો. જ્યારે ભાવનગર જિલ્લામાં હીરા દલાલની હત્યા નિપજાવ્યા બાદ આરોપીઓ દ્વારા અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યા હતા. ધરાઈ ગામ નજીક વેરાન જગ્યામાં રાત્રિના અંધકારમાં લાશને સળગાવી પુરાવાનો નાશ કરવામાં આરોપીઓનો ઈરાદો હતો, પરંતુ જીઆરડી જવાન અને અમરેલી પોલીસની સજાગતાના કારણે આરોપીઓના પ્લાન પર પાણી ફરી વળ્યું હતું અને સમગ્ર મામલાનો ભાંડો ફૂટ્યો હતો. જ્યારે મૃતક ધીરુભાઈ રાઠોડના ભાઈ ભાણજીભાઈએ જણાવ્યું હતું કે મારો ભાઈ ભગવાનનો માણસ હતો. આખા ભાવનગરમાં કોઈ પણ પૂછી લો કે આ વ્યક્તિને કોઈનું ખરાબ નથી કર્યું, સાધુ જેવું જીવન જીવતો હતો. ષડયંત્ર કરી કોઈને મારા ભાઈને મરાવી નાખ્યો છે. મારા ભાઈને જેને માર્યો છે તેને આકરામાં આકરી સજા થવી જોઈએ. જ્યારે ધીરુભાઈ રાઠોડ હાદાનગરમાં રહેતા હતા, ત્યારે તળાજા પોલીસે કિશન ઘનશ્યામભાઈ ચુડાસમા, મનોહર કિશોરભાઈ ખસિયા અને રાહુલ રમેશભાઈ પરમારની અટકાયત કરી ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે.
અરે મારી પાસે આવ્યો આવલો આશિકભાઈ જમાદાર રિટાયર્ડ સાહેબ પાસે.